કાર્યાલયનું નિર્માણ અને જરૂરિયાત મહત્વની બાબત ગુજરાત ગુજરાત પાછળ ન રહે હું નથી પહેરતો કારણ કે મને પસંદ નથી અમારો જન્મ જીતવા માટે થયો છે લોકસભામાં ભૂલ થઈ પસ્તાવો હશે બીજી વાર કોઈ એરા ગેરા નથુ ગેરા આવી ન જાય તેનું ધ્યાન રાખજો પાવર પાટીલનો નહીં અને તેની તાકાત નથી કે પારો પાવર ઉતરી શકે તે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જીતવાની છે પસ્તાવો આવતો હશે પણ પસ્તાવાથી કઈ ના થાય સંકલ્પ કરો કે બીજી વાર આવી આવી બીજી વાર કોઈ કોઈ જાય આજે તમારા દિલમાં દુખાવો તમને પણ થતો હશે મને તો થાય પણ તમને પણ થતો હશે અને એટલા માટે જયારે વિધાનસભા નું ઇલેક્શન આવ્યું અને એક અપક્ષ ઉમેદવાર ભાઈ બોલ્યા

બોલો ને એમ બીજી વાર કોઈ એવું બોલવાની હિંમત ના કરે એટલી તાકાત સાથે બોલો કે તમારો પાવર કેવું ઉતારી શકે ના ઉતારી શકે